આવો.
કપૂરગૌરમ કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની શરણં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરે. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. દેવાભિવંદનમ આત્મા અભિવંદનમ. ઓમ એક દીકરી હાથ જરા ધોઈ નાખો અને ફૂલ હાથમાં રાખો. ઓમ યજ્ઞે યજ્ઞમયંતરેવ તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના દેહનાકમ મહિમાના સજંત યત્ર પૂર્વે રાજ્યા શાંતિ દેવા. રામો રાજમણિ સદા વિજયતે રામં રમેશં પરે રામે રામિતા નિશાચરમો રામાય તસ્મૈ નમઃ. નાના સુગંધી પુષ્પાણિ યથા કાલો ભવાન પુષ્પાંજલિ મયા દત્ત ગૃહાણાં પરમેશ્વર. ગૃહાણાં પરમેશ્વર. રામચંદ્ર ભગવાન ચરણકમલે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. રામચંદ્ર ભગવાન કી જય.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ.
રાત રે નિંદ્રા દિવસે
રાતે નિંદ્રા દિવસે રામ,
ક્યારે ભજશો સીતારામ,
ક્યારે ભજશો સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
દશરથના દુલારા રામ.
દશરથ રામ રાજા રામ.
કૌશલ્યાના પ્યારા રામ.
કૌશલ્યાના પ્યારા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રાગટ્ય થયું છે. કૌશલ્યા માતાના આનંદનો પાર નથી. આજે પરમાનંદનો આનંદ પ્રાપ્ત થશે. રામજીના દર્શન કરવા માટે દેવો અયોધ્યામાં પધાર્યા છે. આજ રામ જન્મ દિવસે થયો છે, તેથી ચંદ્ર રુદન કરે છે. અરે પ્રભુ, તમે સૂર્યના ટાઈમમાં જન્મા, મને દર્શન ન થયા. રામજી કે છે, હવે પછીનો વારો તારો છે. ચંદ્ર વિલાપ કરે છે, રામ દર્શન કરી હું સૂર્ય કહે છે હું ભાન ભૂલી ગયો, ભાન ભૂલી ગયો, સ્થિર થયો છે, આગળ વધે છે. ચંદ્રને રામ દર્શનનો લાભ મળે તે માટે રામજીને પ્રાર્થના કરે છે, નાથ મને તમે ક્યારે દર્શન આપશો? રામજી કહે છે કે આ દ્વાપર યુગ, ત્રેતા યુગ ચાલે છે, દ્વાપર યુગમાં હું કૃષ્ણ બનીને આવીશ ને ત્યારે તને દર્શન આપીશ. હું મધરાતે જન્મીશ એટલે તારો ઉદય હશે. રામજીએ વરદાન આપ્યું. ચંદ્ર ખુશ થયો છે. આજે સૂર્ય પણ લાભ મળતા આવતા જન્મમાં મને લાભ મળશે. રાત્રે હું પ્રગટ થઈશ. ભગવાનનું બાળ સ્વરૂપ જોયું, ભુવન મનોહર રૂપ જોઈ પ્રેમથી ગોપીઓ આમ તેમ દોડે છે. દશરથને થયા આનંદનું વર્ણન કરવાની શક્તિ દેવી શારદામાં પણ નથી. તે આનંદનું વર્ણન કરતા સુખદેવજી મહારાજ, સુખદેવજી પોતાના પ્રેમાનંદને દબાવી દે છે. કારણ શ્રીમદ ભાગવતમાં એવું 2-3 વાર આવે છે. એટલે દસમા સ્કંદમાં કૃષ્ણની અનેક લીલાઓ વખતે સુખદેવજી મહારાજ પોતાનો પ્રેમ પ્રગટ કરશે. પરીક્ષિતને થયું એવી મને બીક લાગે કે રામ દર્શન કરી ગુરુ વશિષ્ઠ વેદ મંત્રો ભૂલી ગયા હતા, જ્ઞાની હતા પણ એમનું જ્ઞાન જતું રહ્યું હતું. ત્યારે કે છે સુખદેવજી મહારાજ કે છે, મહારાજ રામનું મુખ દર્શન કરતા બધા વેદો મંત્રો બધા ભૂલી જાય એવું રામનું મુખ હતું. કૌશલ્યા માતા ઝરૂખામાં આવીને ઊભા છે. આખી અયોધ્યા ટોળે મળી છે રામજીના દર્શન કરા. રામ કૌશલ્યા લલ્લાને અમને દર્શન કરવા છે. સૌ ભૂખ તરસ ભૂલી ગયા છે. રામને મર્યાદા પુરુષોનું પાલન કરવાનું છે. તન મન ને અંતકરણથી આરામ મળશે. રામજીનું પ્રાગટ્ય હવે રાક્ષસોનો સંહાર થવાનો છે.
હવે એમ માનવું કે મારે ભૂલ થઈ છે, તેમનું પ્રાગટ્ય થયું છે. જગતના જીવને ઉદ્ધાર કરવા માટે, જગતને આદર્શ બતાવવા માટે, માતાના આદર્શ માટે, પિતાના આદર્શ માટે, પુત્રના આદર્શ માટે, ભાઈના આદર્શ માટે, પતિના આદર્શ માટે અને છેલ્લે શત્રુના આદર્શ માટે પણ ભાગે રામજીએ મર્યાદાનું પાલન કર્યું છે. રામજી ચતુર્વૃત્તિ પધાર્યા છે. રામજીની પાછળ કૌશલ્યાએ ભરતજીને જન્મ આપ્યો છે. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચાર ભાઈ ભિન્ન સ્વરૂપે મળ્યા છે. ચારે મળી એક સ્વરૂપ છે. રામ પરમાત્મા છે, ભરતજી વૈરાગ્યનું અંગ છે, લક્ષ્મણજી વિવેકનું અંગ છે, શત્રુઘ્નનું સદાચાર સ્વરૂપ છે. ભરત અને શત્રુઘ્ન એટલે વૈરાગ્ય ને સદાચાર. જો ભરત અને શત્રુઘ્ન અયોધ્યામાં હોત તો રાજા દશરથને મૃત્યુ ન થાત અને કૈકેયીને આધીન ન થાત. રામજીની સાચી સેવા ચંદન પુષ્પોથી થતી નથી. રામજીની આજ્ઞાઓને મર્યાદાનું પાલન કરો ને ત્યારે રામજીની સાચી સેવા ગણી કરી ગણાય. રામજીનું ચરિત્ર એટલું પવિત્ર છે, સ્મરણ માત્રથી જીવન પવિત્ર થઈ જાય છે, જીવન પવિત્ર થઈ જાય છે. રામજીનું જીવનમાં અનુકરણ કરજો. રામજીનું જે અનુકરણ કરશે એ જીવ બ્રહ્મ સંબંધ બંધાઈ જશે. રામજી એનો ઉદ્ધાર કરશે, તેનો ઉદ્ધાર જગતમાં કોઈ જોતો નથી. તુલસીદાસે કહ્યું છે, બિન સેવા જો દેહ દીન પર રામ બરસતી કોઈ નહીં, જો ગતિ યોગ વિરાગ જંતન નહીં, નહીં પાવન મુનિ જ્ઞાની, સો ગતિ દેવ ગીધ સબરી, પ્રભુન બહુત જઈ હાની. રામચરિત્ર અમૃતમય છે. શબરી કે ગીધ એવા જેવાને પણ ભગવાને રામજીએ મુક્તિ આપી છે.